ઉનાળો આવ્યો એટલે કંઈક ઠંડુ ઠંડુ ખાવાની એટલી મજા પડે ને કે બસ રોજે આપણે આઈસ્ક્રીમ અને કુલ્ફી જ ખાતા રહીએ. અને આજે આપણે ચીકુનો આઈસ્ક્રીમ અને ચીકુનો આપણે મિલ્કશેક બનાવીશું. તો ઘણા દિવસો પહેલાં હું મારી ચીકુની વાડીમાંથી ચીકુ કાચા લઈ આવી હતી અને મેં આવી રીતે એક નળીમાં ચીકુ મૂકીને મેં પાકવી દીધા છે. તો ચીકુ પાકતા મારે 4 દિવસ લાગ્યા છે. તો હા, ચીકુ બધા જ પાકી ગયા છે. તો સૌપ્રથમ અહીં આપણે ચીકુની છાલને છોડી દઈશું, એટલે કે 7થી 8 નંગ જેટલા ચીકુ મેં ઉપરની છાલ મેં કાઢી લીધી છે અને તેને વચ્ચેથી કટ કરીને તેના બીજ પણ કાઢી લીધા છે. તો આપણે દરેક ફ્લેવરની આપણે કુલ્ફી અને આઈસ્ક્રીમ ખાતા હોઈએ છીએ. વેનીલા, ચોકલેટ, મેંગો ડોલી, બટરસ્કોચ બધા જ ફ્લેવરના ખાતા હોઈએ છીએ, પરંતુ ચીકુની આઈસ્ક્રીમ નહીં ખાધી હોય તો આજે આપણે ચીકુની કુલ્ફી બનાવવાના છીએ અને ચીકુનો મિલ્કશેક બનાવવાના છીએ. પણ આ બંને રેસીપી છે ને થોડી અલગ બનાવવાના છીએ અને તેનો ટેસ્ટ પણ એટલો સરસ હશે ને કે તમે રોજે પણ તમે હવે ચીકુ કાપીને નહીં ખાઓ, પરંતુ રોજે તેની કુલ્ફી બનાવીને ખાશો. તો આ બધી જ ટ્રીક અને ટિપ્સ આ વિડીયોમાં આપણે આગળ જોઈશું. તો વિડીયોને આગળ વધારતા પહેલાં મારી ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય અને હા, મારી વીડિયો તમે જોતા હોય અને આજની રેસીપી તમને મારી પસંદ આવે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં બેલ આઇકન છે તે જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને પહેલી રેસીપી તમારી સાથે શેર થાય. તો અહીં આપણે ચીકુને આવી રીતે કટ કરી લીધા છે, તેના મોટા મોટા પીસ કરી લીધા છે. હવે આપણે એક મિક્સર જાર લઈશું. હવે પહેલાં સૌપ્રથમ આપણે ચીકુ મિલ્કશેક બનાવીશું. તો ચીકુ મેં 2 ચીકુનો પીસ મેં લીધા છે આશરે અને તેમાં મેં 1 ચમચી જેટલી મેં ખાંડ એડ કરી છે. તમે આમાં સાકર પણ એડ કરી શકો છો અને તમે ગોળ પણ એડ કરી શકો છો. હવે 1 કપ જેટલું, એટલે આપણે ચાનો કપ હોય તેટલું મેં દૂધ લીધું છે. હવે આમાં બીજું એડ કરીશું વેનીલા એસેન્સ. હા ફ્રેન્ડ્સ, આમાં તમે વેનીલા એસેન્સના 2 ટીપા ખાલી નાખશો ને તો તેનું ફ્લેવર એટલી બેસ્ટ લાગશે ને ચીકુના શેકની કે તમે બહાર બજારમાંથી તમે લાવીને પીતા હોય ને તેવું તમને પરફેક્ટ તમને સ્વાદ અને તેની સ્મેલ પણ એ ટાઈપની આવશે. જો તમારે વેનીલા એસેન્સ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો હવે આપણે તેનો શેક થઈ ગયો છે, તમે જોઈ શકો છો એકદમ જાડો રગડા જેવો થઈ ગયો છે. તો તમે ઉપવાસમાં તમે આટલા જ 2 ચીકુ અને 3 ચીકુ આવી રીતે સમાઈને શેક બનાવશો ને તો તમારું પેટ એકદમ ઠંડુ થઈ જશે અને તમને એનર્જી મળશે અને પેટ પણ તમારું ભરાઈ જશે. તો અત્યારે સિઝનલ ફૂડ તો ખરેખર લેવા જોઈએ. તો હવે આપણો મિલ્કશેક રેડી થઈ ગયો છે. તો એ 2 ચીકુનો કમ્પ્લીટ આપણે 1 કપ એટલે કે 1 ગ્લાસ કમ્પ્લીટ થઈ ગયો છે.
તો હવે આપણે થોડું ગાર્નિશ કરીશું, બદામ અને કાજુ અને પિસ્તાથી કતરણની થોડી આપણે ગાર્નિશ કરીશું. અને તરત જ મેં તો બનાવ્યો હતો ને, તો મેં તરત જ પી લીધો હતો. મને તો ચીકુ શેક ખૂબ ખૂબ જ ભાવે છે અને હું આ રીતે વેનીલા એસેન્સ નાખીને પીવું છું તો ખૂબ જ સરસ લાગે છે. અને મારા બાળકો એ ચોકલેટ એસેન્સ નાખીને પણ પીવે છે. તો રેડી થઈ ગયો છે. એકદમ ઉનાળતી કડકડતી ગરમીમાં પેટને ઠંડક આપે તેવો આપણો ચીકુ મિલ્કશેક રેડી છે. તો હવે જે પીસ બીજા હતા તેને પણ આપણે મિક્સર જારમાં નાખી દઈશું. તો આજે આપણે બે ટ્રીકથી, એટલે કે બે રીતે આપણે ચીકુની કુલ્ફી બનાવવાના છીએ. તો તમે વિડીયોને લાસ્ટ સુધી જોજો. તો મેં આની અંદર એક ચમચી જેટલી મેં ખાંડ એડ કરી છે, કેમ કે ચીકુમાં એટલી મીઠાશ છે ને કે તમે ખાંડ વગર પણ તમે નાખી શકો છો. તો અહીં મેં 2 નાની ચમચી મેં ખાંડ નાખી છે. હવે તેની અંદર નાખીશું મિલ્ક પાવડર. મિલ્ક પાવડરથી બરફ જામતો નથી અને આઈસ્ક્રીમ જેવું એકદમ ક્રીમી ક્રીમી ટેક્સચર બને છે, એકદમ રગડા જેવું આઈસ્ક્રીમ જેવો થઈ જાય છે. અને તેની અંદર મેં એક ડબ્બી જેટલો વેનીલા આઈસ્ક્રીમ મેં એડ કર્યો છે. હા ફ્રેન્ડ્સ, આમાં વેનીલા આઈસ્ક્રીમ તમે એડ કરશો ને તો ખૂબ જ સરસ થઈ જશે. અને તમે જોઈ શકો છો તેનું ટેક્સચર એકદમ જાડું રગડા જેવું થઈ ગયું છે. ગેસ વગર તમે આની કુલ્ફી તમે બનાવી શકો છો અને દૂધ વગર પણ તમે કુલ્ફી બનાવી શકો છો. તો હવે આવી રીતે આવા કુલ્ફીના મોલ્ડ ઓનલાઈન તમને મળે છે અને ઓફલાઈન પણ તમને અત્યારે બજારમાં તમને મળી જશે. અને આ મોલ્ડ 150થી 200 સુધીની અંદર તમને મળી જશે. અને જો તમારે આવા આઈસ્ક્રીમ મોલ્ડ ન હોય તો હું તમને આગળ બતાવું છું કે તે પણ તમે આનાથી કુલ્ફી બનાવી શકો છો. તો આનાથી જો મેં કર્યું છે કે 3 મોલ્ડમાં રેડી થઈ ગયા છે. તો ફરીથી આપણે એક બીજી રીતથી આપણે પ્રિપેર કરીશું કુલ્ફી માટે. જો તમારી પાસે વેનીલા આઈસ્ક્રીમ ન હોય તો તમારે કેવી રીતે તમારે આઈસ્ક્રીમ આર્યો એટલે કે કુલ્ફી તમારે આ બનાવવી. તો આમ આવી રીતે મેં 2 ચીકુને કટ કરી લીધા છે છોલીને. તો હવે તેના પીસ આપણે મિક્સર જારમાં ટ્રાન્સફર કરી દઈશું. હવે આપણી પાસે કે નહીં વેનીલા આઈસ્ક્રીમ કે નહીં કોઈ એસેન્સ ન હોય તોય પણ તમે એની કુલ્ફી બનાવી શકો છો. આમાં મેં મિલ્ક પાવડર મેં એડ કર્યો છે, 2 ટીસ્પૂન મેં એડ કર્યો છે. તમે જે મેં પહેલાં એડ કર્યો હતો ને કે મોટી ચમચી ભરીને, તો હા, એક મોટી ચમચી ભરીને એડ કરી દેવાનો છે. આમાં મેં થોડી ખાંડ નાખી છે, ખાંડનું પ્રમાણ મેં ઓછું નાખ્યું છે આમાં. હવે આપણે નાખીશું કાજુ. હા ફ્રેન્ડ્સ, તમારી પાસે કાજુ હોય અથવા તો સિંગદાણા હોય તો તમે આમાં નાખી શકો છો. તો તેનું ટેક્સચર પણ એકદમ આવી રીતે વેનીલા જે આપણે આઈસ્ક્રીમ નાખ્યો ને તેવું જ બની જશે અને તે અધકચરું આમાં મિક્સર બની જશે. તો એટલે કુલ્ફીનું ટેક્સચર પણ આખું બદલાઈ જશે, તેના ઉપર કકરી કકરી લેયર લાગી જશે, એટલે ખૂબ જ તેનો દેખાવ પણ સરસ લાગી જશે. તો આનું ટેક્સચર એકદમ ઘાટું થઈ ગયું હતું, જેથી કરીને મેં એક ચમચી જેટલું મેં દૂધ એડ કર્યું છે, જેથી કરીને જે પહેલું ટેક્સચર હતું તે પ્રમાણે આપણે બની શકે.
તો તમે જોઈ શકો છો, તમે આ આઈડિયા પણ તમે સારી રીતે તમે બનાવી શકો છો, એટલે કે આ આઈડિયાથી પણ તમે કુલ્ફી બનાવી શકો છો અને પહેલાં પણ મેં તમને બતાવ્યું છે તે કુલ્ફી પણ તમે બનાવી શકો છો. તો હું આવી રીતે આપણે મોળમાં હું નાખી દઉં છું, એટલે કે આઈસ્ક્રીમનું જે બોક્સ છે તેમાં નાખી દઉં છું. અને જો તમારી પાસે આવી રીતે આઈસ્ક્રીમના એટલે કે કુલ્ફીના મોલ્ડ ન હોય તો તમારે ચાના કપ ઘરમાં હોય છે અથવા તો વાટકી હોતી હોય છે, નાના ગ્લાસ હોતા હોય છે, તેનાથી પણ તમે બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો, આવી રીતે આઈસ્ક્રીમના મોલ્ડમાં મેં આવી રીતે ઢાંકણા પેક કરી દીધા છે. તો હવે આપણે 7-8 કલાક પછી આપણે કમ્પ્લીટ દુકાન જેવી એટલે કે બજાર જેવી એકદમ ઠંડી ઠંડી કુલ્ફી આપણી રેડી થઈ જશે. તો હવે જે આપણે મિક્સર બનાવ્યું હતું તે થોડું વધ્યું છે, તો આવી રીતે મેં ચાના કપનો ઉપયોગ કર્યો છે. હા ફ્રેન્ડ્સ, ચાના કપથી આપણે માટલા કુલ્ફી જેવી બહાર મળે છે તેવી આપણે માવા કુલ્ફી જેવું બનાવી દઈશું. તો આવી રીતે મેં બધામાં એડ કરી દીધા છે. અને આવી રીતે જો તમારે સિલ્વર ફોઇલ પેપર હોય તો તમારે આવી રીતે એડ કરવાનું, ન હોય તો તમે ગમે તે તેની પર તમે વાસણ ઢાંકી શકો છો. ઢાંકવાનું કારણ એ છે કે બહારનો કોઈ ફ્લેવર આપણે આ ગુલ્ફીની અંદર આવી ન જાય અને ફટાફટ આપણી કુલ્ફી છે તે જામી જશે. તો હવે મળીએ આપણે 7થી 8 કલાક પછી. ઓવરનાઇટ કુલ્ફી રાખી છે અને બરફના ગાંગડા પણ હું એક પ્લેટમાં કાઢી લઉં છું, તે હું તમને આગળ કહીશ. હવે આપણે સૌપ્રથમ આપણે જે ચાના કપમાં રાખી હતી તે આપણે જોઈશું. તેમાં મેં આવી રીતે ગુલ્ફીની સ્ટીક હું અંદર એડ કરી દઉં છું. અને જો ચાના કપ તમારે એમને એમ ન નીકળે તો તમે ચક્કુથી તમારે કાપો મારવાનો છે અને તેનો ચાનો કપને જે ઉપરનો જે કાગળનો ભાગ છે તે આવી રીતે તોડી દેવાનો છે. અને આ મેં બરફના ગાંગડા ઉપર હું આ ગુલ્ફી મૂકું છું, જેથી કરીને ગુલ્ફી ઓગળી ન જાય અને એના એ શેપમાં રહે અને આપણે તેને ઠંડી ઠંડીનો પણ સ્વાદ લઈ શકીએ.
પહેલાં પણ મેં આવી રીતે સમર રેસીપી ઘણી બધી તમારી સાથે મેં શેર કરી છે. હમણાં જ મેં બદામ શેક અને ચોકલેટ શેકની રેસીપી તમારી સાથે મેં શેર કરી છે અને બજાર જેવો જ ચોકોબાર ઘરે આપણે કેવી રીતે બનાવીશું ફક્ત ત્રણ જ વસ્તુથી, તેની રેસીપી મેં તમારી સાથે શેર કરી છે. તો ગુલ્ફી મોળમાંથી મેં ગુલ્ફી ફટાફટ કાઢી લીધી છે અને તેના ઉપર ગાર્નિશ માટે મેં પિસ્તાના કતરણ નાખી છે. તો રેડી છે એકદમ બજાર જેવી અને યુનિક સ્વાદ સાથેની આપણી ચીકુની કુલ્ફી રેડી છે. તો આજનો ચીકુનો મિલ્કશેક તમને કેવો લાગ્યો અને ચીકુની કુલ્ફી તમને કેવી લાગી તે મને જરૂરથી કહેજો. અને હા, હવે એક નવી રેસીપી સાથે મળીશું. બાય.